શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જઈશો. તો આપણે મળી ગયા છીએ ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે છે ને સફાઈ કરવાની છે. તમને ખબર છે, આપણે રોજ ઉઠીને સફાઈ કરવાની છે, પણ આજ છે ને બ્લોગ થોડોક વહેલો ચાલુ થઈ ગયો છે, એટલે હજી સફાઈ કરવાની બાકી છે. નકર સફાઈ કરીને નિરાંતે આપણે ચાલુ કરીએ, પણ આજે અત્યારે બધું આમ નામ પડ્યું છે. તો જો ઉઠીને બ્રશ કરી લીધું ને હવે સફાઈ કરવાની છે. એક હંજવારી કાઢશે ને એક પોતું કરશે ને બેન જો બેઠા બેઠા બગા. એ તો હમણાં મેં બતાવીને એટલે મોઢું પેક કરી દીધું. અને એક મહેમાન હજી ઊભા હતા દરવાજા પાસે, પણ ત્યાંથી ત્યાંથી પાછા વળી ગયા, કપડાં લઈને જતા હતા. તો એવું બધું છે મિત્રો. અને જો પવન જો કેટલો મસ્ત છે, કેમ બાકી ઉડે ઉતરા જામ એમ થાય કે આમ ક્યાંક ના નવા મકાનમાં રહેવા આવ્યા હોય. અરે કાલ તો સાંજે તો મિત્રો એમ થાય કે હાવ શરદી થઈ ગઈ ફૂલ, આમ બધું ઉડી હોય ને લજ, નકર હું એમ મતલબ વારું ઓછું કે રજ ઉડે ને તો એલર્જી છે મને. એટલે પણ કાલ છે ને પછી એમ થયું ના કાંઈ નહીં થાય, એમ ખબર જ હતી થાય જ, પણ તોય મનને વારી લીધું અને એવું બધું હે હાથ રહી ગયો હવે. સારું હાલો આપણે હવે સફાઈ કરી લઈએ. ઓકે રેડી?
હા, રેડી. હાલો હાલો.
ઓકે હાલો મંડો કરવા. તો સારું ચાલો મિત્રો, અત્યારે છે ને હું કરતી હતી મેથ્સ રિઝનિંગની બુક લઈને બેઠી હતી, થોડું ઘણું કર્યું અને પછી હે ને મને યાદ આવ્યું કે ભાઈ આપણે નંબર હે તો થોડુંક નંબર ચેક કરાવવાની જરૂર છે. તો જોકે ઘણો ટાઈમથી હું વિચાર કરું હું, પણ મેં સાંભળ્યું આ જામનગરમાં નહીં પણ બીજી એક બે જગ્યાએ હોસ્પિટલ હે ત્યાં સારું, મતલબ સારું કામ છે, તો ત્યાં જવાનો વિચાર કરતી હતી, પણ પછી ટાઈમ જ ના મળ્યો અને એવું બધું થઈ ગયું છે. તો આપણે છે ને નંબર તો મને ઘણો ટાઈમ છે, કદાચ તમને ખબર હશે જ, પણ વચ્ચે હે ને નંબરવાળા ચશ્મા હું પહેરતી ને તોય માથું દુખતું અને ના પહેરતી તોય માથું દુખતું. મને લાગ્યું કે નંબર વધઘટ થયા છે, પછી એવું લાગે છે કદાચ નંબર વધ્યા હોય તો હોય, અને આપણે ચેક કરાવી લઈએ એટલે ડન થઈ જાય. તો આપણે એક બે દી આજકાલમાં જવાનું છે, એટલે એક બે દિવસમાં જવાનું છે. મેં પૂછ્યું એક બેને કે ભાઈ ક્યાં સારું કરે છે, મતલબ ક્યાંય હોસ્પિટલ હોય કે ક્યાંય દુકાન, મતલબ ઓલી ચશ્માવાળી હોય, પણ દુકાન કરતાં હોસ્પિટલ હોય તો સારું, એમ બે સારું જ કહેવાય. પણ એમ આપણે જોઈ લેવું, એક બે જગ્યાએ ચેક કરાવી લેશું એટલે પરફેક્ટ ખબર પડી જાય. અને એવું છે ને અત્યારે જો મેથ્સ રિઝનિંગ લઈને બેઠી હતી મિત્રો, યે મેથ્સ ઓર યે હે રિઝનિંગ. હવે તમને આમાં આ બેમાંથી કયો સબ્જેક્ટ આમ થોડોક ગમે એવું કોમેન્ટ કરજો, જે કોઈ ભણતા હોય એવા હોય તો. કેમ કે મતલબ ભણતા હોય એવું તો ના બધા તૈયારી કરતા, મેથ્સનો આઈડિયા હોય, રિઝનિંગનો આઈડિયા ના હોય, એટલે પછી રિઝનિંગ જે લોકો તૈયારી કરતા હોય ને એ લોકોને વધારે ખ્યાલ હોય, બાકી ના હોય. મતલબ તૈયારી એટલે કોઈ ગવર્મેન્ટ અત્યારે તો એમનેમ ઘણા લોકો રિઝનિંગ છે ને ઇન્ટરેસ્ટેડ સબ્જેક્ટ છે, એટલે એમ ઘણા એને ગમતો હોય તો એમનેમ કરતા હોય. મને તો હે ને રિઝનિંગ ગમે, કેમ કે ગણિત તો મને પહેલેથી જ ઓછું ફાવે. એટલે એવું હોય કે જે સબ્જેક્ટ ફાવે, મતલબ જે ચેપ્ટર ફાવી જાય ને એમાં એમ થાય કે પૂરું જ ના થવું જોઈએ, પણ જે ના ફાવતો હોય ને એ ખરેખર એ જ પૂરું ના થાય. એટલે પછી એવું હોય ગણિત જો કે મને ઓછું ફાવે અને ગમે ઓછું, પણ એ ક્યાંય એ છુટકારો નહીં મળે ગણિતથી. રિઝનિંગ તો મને ગમે અને આવડે એમ તો. તો સારું ચાલો, આપણે જમવા લેવા જવાનું છે, જમવા લઈ આવીએ પછી આગળ મળ્યા. તો મિત્રો ફાઇનલી આપણે જમવાનું લઈ આવી અને જમવા બેસી ગયા છે. હજી જમવાનું ચાલુ નથી કર્યું, નકર તમે કહો કે ભૂખડ કે હું ખાધા પહેલાં બતાવવાનું, એટલે હે ને પહેલાં જમવાનું, સોરી જમવાનું ચાલુ કરી પહેલાં તમને બતાવી દઈ. અને મિત્રો આજ તો ખબર નહીં કે અલગ અલગ જાતનું જમવાનું છે. મતલબ એક દીદીનું ટિફિન હતું, એને કીધું તું એ ટિફિનનું કહીને પછી વયા ગયા હતા, એને બહાર જવાનું થયું હતું. પછી કે ટિફિન મારું આવશે એ લઈ લેજો. અને એક મતલબ ખાલી રોટલી લીધી છે આપણે બહારથી, અને શાક ને રોટલી દાળ ભાત એ બધું હતું. અને આ તો આપણે હોય જ રોજ કેરી, એટલે રોજ તો ના હોય પણ હોય ત્યાં સુધી હોય એમ. અને કેરી છે અને ડુંગળી છે, જો આ ડુંગળી છે, આ કેરી, અને આ મુરબો છે મિત્રો. અને એ છે ને આ મેડમ લાવ્યા છે. <laughs> અને આ અથાણું છે. અને જો આ રોટલી છે મિત્રો, અને આ શાક છે. આ કેવાનું શાક છે? મગનું હોય કે દાળ હોય એવું કંઈક મિક્સ છે. અને આ બટેકાનું તો મિત્રો હોય જ, છાશ છે અને આ દાળ ભાત છે. તો એવું બધું છે. સારું ચાલો આપણે હવે જમી લઈએ. અને જો આવું બધું છે, તમને જમવાની ઈચ્છા થતી હોય તો આવી જાજો. તો મિત્રો આપણે અત્યારે જઈએ છીએ કોટક, એ બાજુમાં કોટક છે ને, આપણે થોડી ઘણી વસ્તુ લેવાની છે તો લેતા આવીએ અને આયલા જાય. અને જો આ બેનને બહુ હસવું આવે છે નહીં? બોલો તો ખરા કઈ. હારમાઈ ગયા મિત્રો થોડાક દિવસ, મતલબ ઓલું લાગે એમ નવું નવું હોય ને એટલે પછી વાંધો નહીં આવે. આપણે જો આ બેનની જેમ બાકા દીકી બોલાવી દે, બરાબર ને?
હવ. કોટકે જાવું હોય લઈને આવજો કઈક.
કોના માટે?
તમારા માટે.
કાંઈ વાંધો નહીં મિત્રો, પાણીની બોટલ લેવા જઈએ આપણે. ના કહેવાનું નતું પણ કહી દીધું. એક બે બીજી વસ્તુ લેવાની છે, આપણે જઈએ લેતા આવીએ, આગળ જોઈએ તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આ જો મિત્રો, આના ભેગો છે ને ચા પીવા અમારે આવવું પડે ધરાડ ધરાડી કે હાલ ને હાલ. હવે ઈ ચા પીએ તો અમારે વયું જ ના જવાય, એટલે એના માટે જો ચા પીએ ને આ બે, તો એના માટે અમારે બેન એક્સ્ટ્રા બેહવું પડે નહીં.
હા.
અને ધરાડ ધરાડ ના આવવા નતું આવવું પણ તોય આવવું પડે. જાવું ક્યાં બીજે? અને કોટક છે ને જોઈ સામે.
બંધ.
ના મિત્રો બંધ નથી, ખુલ્લું છે. અમને પેલા એવું થયું બંધ છે, જો આ દરવાજો લાગ્યો, પણ આ છે એનો તો ખુલ્લો જ છે.
આ તો જાણીતા રહેમત છે.
તો સારું ચાલો આપણે ત્યાં જઈએ આગળ અને આ બે ચા પી. તો મિત્રો આપણે જઈ આવી ગયા છીએ.
હેલો.
બોટલ જોઈએ પણ આમ બહુ મજા આવે એવી નથી.
હોય વળી આવે.
જોઈએ એક લીધી મસ્ત ગઈ, 45 વાળી છે, સારી કહેવાય એમ ભાવ. આગળ જોઈએ હવે. જો અહીંથી કેવી પિંક લીધી ખબર? હા, કોકના હાથમાં હતી લગભગ. હમણાં અહીંયા બતાવે, પિંક કલર છે બધું, મસ્ત છે એમ તો. આપણે જોઈએ આગળ, બાકી જો આવું બધું છે. કઈ છે બોટલ?
અહીંયા આપે છે જો પિંક આવી છે, બતાવ તો આમ કરતો કેવી છે મિત્રો, જરા કોમેન્ટ કરજો. જો
સેમ સેમ.
એ તારે તો બે સેમ ટી શર્ટ ને આવે.
આપણે બોટલ સેમ સેમ.
જો હજી પિંક નીકળે એક કાઢે હે. અને જો આવું બધું ગાઈસ ટેડી
ના ના, કાલ મને નહીં, કાલે ઈ તે ક્લાસીસ સમજાતી ને તે ક્લાસીસ સમજો.
થઈ ગઈ ફિટ.
કાલ તું કાલ ભરાઈ દે ડોક્યુમેન્ટ.
और ये આવી
આ અહીંયાનું જોતું ને. હા, કાલ વેની ક્લાસીસ મોર
મિત્રો, જો બે છે ને પિંક બોટલ લીધી છે અને આપણે આમાં જોઈએ છીએ બીજું કંઈ હોય ખરું. આમાં તો આવું બધું છે, ખાસ કંઈ છે નહીં વધારે. અને ગાઈસ ફ્લાવર, બાકી બેગ છે. હજી આમ ઓલી બાજુ હતું ઘણું બધું, પણ એ આપણા કામનું કંઈ નથી. શું છે એ ઓલું બોક્સ છે કે પાઉચ છે?
નારી પાછું મોબાઈલ બધો ખબર કે મોબાઈલમાં કે ઘરમાં કે કોઈ તૈયારી કરી
મિત્રો પિંક વસ્તુ વધારે છે ને. જો આખું ગાઈસ આખું પિંક ભર્યું.
ફેવરેટ કલર.
જો મિત્રો આમ જોતા હતા ને તમને કંઈક કંઈક એવું બધું જોવા મળ્યું. અને જો આની હું હાથમાં પકડી લીધું ઓલું, તમને યાદ આવે મિત્રો આને જોઈને કંઈ બોલતી નહીં? શું છે આ? તમને મિત્રો કંઈ યાદ આવે તો જરી કોમેન્ટ કરજો જે શું છે. લઈ લે, કેટલા વાળું છે?
રોકેટ બલૂન આ લઈ ગઈ મને ગાઈસ.
તો લઈ લે, લઈ લે, મુકાય નહીં, મફતનું ના મુકાય મિત્રો. હું તો એમ કહું, પછી ભલે સારું હોય ખરાબ હોય ગમે હોય. અને એ દેખો કેરમ
ના ના, અત્યારે
અને બેગ તો જો મિત્રો ના જોયા એની વાત તમને જોવા મળશે. અને જો અહીંયા અને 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 છે ને ટેડી વાળું ક્યાં ગયું?
તારીખ શરૂ હોય.
આ લેવું તો નહીં, ના લેવું નતું પણ ખાલી ગમ્યું હતું.
ખુલશે.
આમ જો દે તાર મોઢા પાસે.
ના ના, ઝેરોક્ષ.
Copy copy copy, carbon copy.
સારો
એ આ તો ઓલું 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 આપણે ઓલું વેલ્ડિંગનું ના હોય બોક્સ, એના જેવું લાગે આ ગ્રીન કલરનું.
પૈસા રાખવાનું.
પૈસા એટલા ક્યાં હોય તે રાખીએ એમાં. અને આ શું છે? આ શું છે કંઈ ખબર નથી પડતી. શું છે? કંઈક ઘર જેવું, મતલબ કંઈક ગોઠવવાનું એ ટાઈપ કહે છે, છોકરા માટેનું છે વધારે પડતું તો. જો ઢીંગલી કેવી છે મસ્તીની.
એ નાની છોકરીઓ નથી હોતા.
અને જો અહીંયા આ હા
ઓલી મસ્તી નહીં, ઓલી તો જો, ઓલી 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 ઓલી
એ ફેશન વાળી છે.
આય મસ્ત.
આને તો પેલો ઓલું છે તાજ છે મિત્રો.
તાજ હું જાઉં. ક્વીન ક્વીન ક્વીન
બોલ લઈ લે.
મિત્રો, ખાલી બે બોલ દીધી બોટલ ને આખું ચક્કર ચડે છે.
બોટલ લીધી, બોટલ લીધી, હજી એક લીધું લંચ બોક્સ.
લંચ બોક્સ લીધું. હા, અને આ રોગે રોગે
તમે હવે લઈ લ્યો કંઈક, તમે કાંઈ નથી લીધું કા?
એમ તો જો ને પગ ને
હા, લંચ બોક્સ ક્યાં છો ગાઈઝ? લંચ બોક્સ દેખો કેવું મસ્ત છે. આમ તમે ખોલો ને તો ખબર પડે, બોક્સમાં એટલું મસ્ત નથી લાગતું. ટોયસ અને આ લેવાનું મન થાય પણ કોઈ લઈ નથી દેતું. મિત્રો આ દડીથી કોણ કોણ રમ્યા જરી કોમેન્ટ કરજો. તો અમે તો બહુ રમ્યા. આ પોચી પોચી હોય જો.
મસ્ત છે. હજી રમી, અમે તો રમી હો ઘરે હોય તો, પણ હવે તો કોઈ લઈ નથી દેતું, લેવાય નથી દેતું. જા બધા નાના છોકરા માટેનો જ એરિયા. આમ કરતા ખીચા હે મિત્રાને કઈ હરમ જ નથી. બોલા હમણાં ઓલા ભાઈ કંઈ સંભળાવી લે ને પછી એ આ તો ખરેખર જોયું મિત્રો. આ હા સંભળાવીને કાઢશે.
કઈ વસ્તુ લેવા આવ્યા તો કેમ સંભળાવે?
એવું તો લાકડા જેવું એવું લાગે. તો લાકડાનું હે. ઓહો ભાઈ, બેઠ હે ક્રિકેટર.
બોક્સ લઈ લે ને બેનપણી. ઓય, આમ જોને.
ઓય હા.
ઓય, જો તો ગાઈસ, યુદ્ધ લડવા જાવ.
ધૂમ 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 ધૂમ. જો તોફે તો.
હું પણ આવું છું.
ધૂમ ધૂમ.
યુદ્ધ લડવા જાવ, હાલો.
આમ જો આવી રહ્યું. હવે નીકળો ને ઓલા ભાઈ એમ કે કાર્ડ છે ધગાવાની. મિત્રો, બહુ જાજી વાર થઈ ગઈ ને આ તમે જોયું, પાછા જાય પહોંચી ગયા તો મારતા. ઈ ઈ ઈ અને શું કહેવાય ઓલા તને
શું કહેવાય કે બલદેવ.
ના યાર, એમ કે ઘરમાં રાખે ને તો સારું એમ. હા.
હાલો, ઉપાડી.
મિત્રો, તમને કોઈને ખબર તો કમેન્ટ કરજો. તો જો આ છે ને ઘરમાં રાખીએ ને તો સારું એવું કહેતા હોય. મેં સાંભળ્યું, મને ખબર નથી.
આ તો બહુ
यार, ये देख, ये देख, ये देख, ये पहन तो जरा, ये पहन तो. Happy birthday. ये पहन, ये पहन, ये पहन. હા, એ તો ખબર, મેં જોયું છે.
પૃથ્વી હે.
પૃથ્વીનો ગોળો હે મિત્રો.
હાલો, આપણું ગોતી લો, આપણે ક્યાં આવીએ?
એમ નહીં, તું ઓલા ચશ્મા પહેર તો જરા. ચશ્મા પહેર. એ રીગલ ઊભી જો, ઊભી. ચશ્મા પહેર તો જરા, કેવી લાગે? Happy birthday Regal.